જિલ્લા પોલીસ દ્વારા સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત જાહેર જનતાને જે નવા ત્રણ કાયદા છે તેની સમજ આપવા માટે એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવેલ છે, જેમાં ત્રણેય કાયદા વિશે એની જે માહિતી છે તેનું ઓડિયો, વીડિયો અથવા ચિત્રના માધ્યમથી રિપ્રેઝન્ટેશન કરીને જે એક ઈમેલ આઈડી છે ab-sp-morbi@gujarat.gov.in, તેના પર આ જે કન્ટેન્ટ છે એ શેર કરવાનું રહેશે. આ કન્ટેન્ટની અંદર ભારતીય ન્યાય સંહિતા 2023, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023 તથા ભારતીય સાક્ષ્ય સંહિતા 2023 એમ ત્રણેય કાયદા પર ઓડિયો, વીડિયો અથવા ચિત્ર બનાવીને આ ઈમેલ આઈડી પર શેર કરી તારીખ 6 જૂન 2025થી તારીખ 15 જૂન 2025 સુધીમાં પોતાના નામ, મોબાઈલ નંબર તથા એડ્રેસ સાથે આ માહિતી મોકલી આપવાની રહેશે. આ જે ત્રણેય કેટેગરીઝ છે એની અંદર અલગ અલગ રકમના રોકડ ઇનામો રાખવામાં આવેલ છે, જેની કુલ રકમ આશરે 90,000 જેટલી થાય છે. તો આ સ્પર્ધામાં અને આ સ્પર્ધાનું જે પરિણામ છે તે 20 જૂન તારીખે સરકારી તથા બિનસરકારી સભ્યોની કમિટી દ્વારા નક્કી કરીને જાહેર કરવામાં આવશે. તો આ સ્પર્ધામાં ભાગ લેવા મોરબીની જાહેર જનતાને હું અપીલ કરું છું.